હિન્દુ ધર્મમાં દરેક વાર કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત છે. આ જ કડીમાં ગુરુવાર વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. આ દિવસે જગતના પાલનહાર કહેવાતા ભગવાન વિષ્ણુની વિશેષ રૂપે પૂજા અર્ચના કરવામાં આવે છે. વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી છુટકારો મળી જાય છે. ભાગ્ય સાથ ન આપતું હોય કે કોઈ અન્ય સમસ્યા ચાલી રહી હોય તો ગુરુવારના દિવસે કેટલાક સરળ ઉપાય કરવાથી તમારી કિસ્મત બદલાઈ શકે છે. ગુરુવારને બૃહસ્પતિવાર પણ કહેવામાં આવે છે. ગુરુ એક મહત્વપૂર્ણ ગ્રહ છે. બૃહસ્પતિને દેવતાઓના ગુરુ પણ કહેવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોમાં બૃહસ્પતિ દેવની આરાધનાની અનેક રીતો જણાવવામાં આવી છે, જેને અપનાવવાથી તમારી કુંડળીનો ગુરુ મજબૂત થશે અને તમારા બધા જ બગડેલા કામ પાર પડવા લાગશે. ગુરુવારે કેસર, પીળું ચંદન કે પછી હળદરનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દાન કરવાથી ગુરુ મજબૂત થાય છે, જેનાથી આરોગ્ય અને સુખની વૃદ્ધિ થાય છે. સાથે જ ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. જો તમે આ વસ્તુઓનું દાન ન કરી શકો તો તેને તિલક રૂપે પણ લગાવી શકો છો, તેનાથી પણ લાભ થાય છે. અને આ દિવસે જો તમે કેટલાક ઉપાય કરશો તો તમને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં આવે. તો ચાલો તમને જણાવીએ ગુરુવારના ઉપાયો વિશે. ગુરુવારે કરો આ વિશેષ ઉપાય. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો. સ્નાનના સમયે બૃહસ્પતે નમ નો જાપ પણ કરો. ગુરુના તમામ પ્રકારના દોષને દૂર કરવા માટે તમે ગુરુવારના દિવસે સ્નાન કરવાના પાણીમાં ચપટી હળદર નાખીને સ્નાન કરો. આ સાથે જ સ્નાન કરતી વખતે નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ જરૂર કરો. ગુરુવાર guruwar upay નું વ્રત અને કેળાના વૃક્ષને જળ અર્પિત કરીને પૂજા અર્ચના કરો. આમ કરવાથી લગ્નમાં આવતી અડચણોનું સમાધાન થશે અને જો તમે પરિણીત છો તો તમારા વૈવાહિક જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં આવે. સ્નાન બાદ પીળા રંગના વસ્ત્ર ધારણ કરો. સ્નાન બાદ ભગવાન વિષ્ણુની પ્રતિમા કે છબી સામે ઘીનો દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુના પીળા રંગના ફૂલો સાથે તુલસીનો એક નાનો છોડ અથવા પાન અર્પિત કરો. તમારા કપાળ પર હળદર, ચંદન અથવા કેસરનું તિલક ધારણ કરો. માન્યતા અનુસાર ભગવાન બૃહસ્પતિને પીળા રંગની વસ્તુઓ પ્રિય છે.
તેથી આ દિવસે બ્રાહ્મણોને પીળા રંગની વસ્તુઓ જેવી કે ચણાની દાળ, ફળ વગેરે દાન કરો. આ દિવસે સવારના સમયે ચણાની દાળ અને થોડો ગોળ ઘરના મુખ્ય દ્વાર પર મૂકો. આ દિવસને ધાર્મિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘરમાં ધનની બરકત માટે ગુરુવારનો દિવસ સૌથી શુભ માનવામાં આવે છે. આ દિવસે પીળા રંગની વસ્તુઓનું વિશેષ મહત્વ છે. ગુરુવારના દિવસે કોઈને ઉધાર ન આપો અથવા તો કોઈ પાસેથી ઉધાર ન લો. જો તમે આવું કરો છો તો તમારી કુંડળીમાં ગુરુની સ્થિતિ ખરાબ થઈ શકે છે અને તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. જો તમે ગુરુવારે વ્રત કરી રહ્યા છો તો સત્યનારાયણની વ્રત કથા જરૂર સાંભળો અથવા પઠન કરો. એક રૂપિયાના સિક્કાનો ટૂચકો. તમે માં લક્ષ્મીની વિશેષ કૃપા મેળવવા માંગતા હોય તો ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાની સાથે માં લક્ષ્મીના ઉપાય માં લક્ષ્મી કે ઉપે કરવાનું પણ ન ભૂલો. ગુરુવારની સાંજે જ્યારે સૂરજ ઢળી જાય તો ચૂપચાપ કેળાના વૃક્ષ પાસે દીવો પ્રગટાવો અને એક રૂપિયાનો સિક્કો કેળાના વૃક્ષ નીચે દબાવીને આવી જાઓ. તમને થોડા જ દિવસમાં તમારા જીવનમાં બદલાવ જોવા મળશે. ગોળનો ઉપાય. ગુરુવારની સાંજે કરવામાં આવેલા ટોટકાથી તમે બૃહસ્પતિ દેવને પણ ખુશ કરી શકો છો. તેના માટે તમારે સાંજે પૂજા દરમિયાન ગોળ ગરકા ઉપે સમર્પિત કરવાનો છે. તેનાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ